આપણે મોરબી માળિયા જે કચ્છ હાઈવે છે એની બંને બાજુ વચ્ચે તમે માળિયા ટપો એટલે તરત તમને અગરિયાઓ દેખાશે. અત્યારે હાલ આ ત્રણ દિવસના વરસાદના કારણે એની શું હાલત થઈ છે એની અમે તમને વાત કરવાના છીએ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આમ તો મારા અવાજમાં આવતા પવન અને અમને અત્યારે જોઈને જ તમને લાગતું હોય છે અહીંયા પવન ફૂલ ચાલુ છે, વરસાદ આવે છે પણ ઝીણા ઝીણા છાંટા છે. અત્યારે હું તમને બતાવું, જો આ રહ્યો ને એ આપણો હાઈવે છે છે આ હાઈવેની બાજુમાં અત્યારે હાલ આ અગરિયાના કિયારા કરેલા હોય છે. આમ તો દરિયાનું પાણી ખારું જે હોય ને એ અહીંયા કિયારામાં ભરાયેલું હોય, ઉનાળામાં સુકાઈ જાય અને મીઠું થઈ જાય. અને અત્યારે હાલ અમે જે ઢેરવા ઉપર ઊભા છીએ ને એ મીઠાનું જ છે. જો તમે છે અત્યારે જે આ મારા હાથમાં તમે જોવો છો આ મીઠું છે. આમ તો શું હોય કે આના ઢેરવા ઉપર તમે ચડી ન શકો, તમારા પગ રેતીની માફક અંદર ઘૂસે. પરંતુ અત્યારે આજે ચાર દિવસ વરસાદ પડ્યો છે એટલે ઉપરનું જે આખે આખું લેયર જામ થઈ ગયું છે, તમે ઉપર ઊભા રહી શકો એટલું કડક અત્યારે હાલ અહીંયા છે. છે જો તમે મીઠાની આખી આખી ગાંગડીઓ છે, સાથે માટી પણ અત્યારે મિક્સ છે, આમાંથી પ્રોસેસ થાય અને પછી મીઠું બનતું હોય. પણ તમે આ અગરિયાના કિયારા જે છે એ તમે ઠેઠ ઠેઠ સુધી જોઈ શકો છો. હવે આ તમને દરિયા જેવો આખે આખો માહોલ લાગે અને રીતસરના એના જે પવન આવે એટલે મોજા જ રીતસરના ઉછળતા હોય એ પ્રકારના દ્રશ્યો અત્યારે હાલ અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.